બોટાદ SOG પોલીસે બે દેશી પિસ્તોલ સાથે બે શખ્સોની ધરપકડ કરી લીધી છે. બોટાદ SOG પોલીસે બે શખ્સોને અલગ અલગ સ્થળેથી દેશી પિસ્તોલ સાથે ઝડપી લીધા છે. SOG PI MG જાડેજાને મળેલી બાતમીના આધારે પોલીસ ટીમે કાર્યવાહી કરી હતી. પોલીસે જોટીગડા ગામના નાનજીભાઈ ઉર્ફે ગોગો બચુભાઈ સાકડિયાને ફાડરના મેલડી માતાના મંદિરના રસ્તેથી પકડ્યો હતો, તો બીજા આરોપી સાયલા તાલુકાના નાગડકા ગામના કાનજીભાઈ ઉર્ફે કાનો ગોકળભાઈ તલસાણિયાને બોટાદના મિલિટરી રોડ ઉપરથી ઝડપી લીધો હતો. તપાસ દરમિયાન બંને આરોપીઓ પાસેથી એક એક દેશી પિસ્તોલ અને બે જીવતા કારતૂસ મળી આવ્યા હતા. પોલીસે બે પિસ્તોલ, કારતૂસ ઉપરાંત બે મોટરસાયકલ અને એક મોબાઈલ મળી કુલ 1.50 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પકડાયેલા બંને આરોપીઓ સામે પાળિયાદ, સાયલા અને તળાજા પોલીસ સ્ટેશનમાં ધમકી અને પ્રોહિબિશનના ગુના પણ નોંધાયેલા છે. પોલીસે બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
SOG બોટાદ પોલીસે એક વ્યક્તિની હત્યા સાથે ધરપકડ કરી છે, જેનું નામ છે નાનજી ઉર્ફે ગગો સાકડિયા, જે ચોટીલા ગામનું છે અને એની પાસેથી એક દેશી બનાવટનું હથિયાર મળી આવ્યું છે. પોલીસે એની ધારાધોરણ મુજબ અટકાયત કરી છે અને એક દિવસના રિમાન્ડ મેળવ્યા છે. એ રીતે આજ રોજ 5/6/2025ના રોજ SOG પોલીસે એક કાનજી ઉર્ફે ગગો તલસાણિયા, જે સાયલા તાલુકા સુરેન્દ્રનગરનો છે, એની અટકાયત કરી છે અને એની પાસે પણ એક દેશી બનાવટનું હથિયાર મળી આવ્યું છે. તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું છે કે જે અગાઉ ગુનો દાખલ થયો છે, જેમાં નાનજીને અટક કર્યો છે, એ હથિયાર એને કાનજી ઉર્ફે કાનાએ પૂરું પાડેલું છે. હાલ આ ગુનામાં કાનજીને અટક કરેલ છે અને એના રિમાન્ડ લેવાની તજવીજ ચાલુ છે અને આ બંને હથિયાર ક્યાંથી લાવ્યા છે, ક્યાં બનાવ્યા છે, એની તપાસ હાલ SOG police કરી રહી છે. અને જે બંને આરોપીઓ છે, એ બંને આરોપીઓ મારામારી તેમજ પ્રોહિબિશનના વિવિધ ગુનાઓમાં અગાઉ અટકાયત કરેલા છે અને એ લોકો બંને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.